બધી તણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો બુટલેગારો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓ સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બે ધક્કા મારો છો બ્લાડી નોન નોનસેન્સ કોણ તો બેકુપ એમના સમજતા અને કેમેરા છે એકલો હશે ને તો બી આવું બોલીશ તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો ને એક માણસ ને તો બી આજ ભાષામાં બોલીશ બદતમીજી થી બેનો જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મહેસૂલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિનાથી લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની मानस मोकलो अने आणि माइनिंग माहिनी बंद करीकर